નમસ્કાર, જય સોમનાથ બધાને. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 9 પ્રકાશનું પરાવર્તન અને તેનું વક્રીભવન એની પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ. પહેલાં તો પ્રકાશ આપણને ખબર છે, આપણે કોઈ પણ વસ્તુને જોવા માટે શેની જરૂરિયાત પડે? પ્રકાશની જરૂરિયાત પડે. આ બધી પ્રસ્તાવનાની વાતો છે કે ભાઈ કોઈ વસ્તુ છે, એ વસ્તુ માનો કે અહીંયા કોઈ બોટલ પડેલી છે, આ બોટલ છે એ બોટલને જોવા માટે તમારી આંખ છે એ આંખમાં કોઈ પ્રકાશના કિરણો આવે, આ તમારી આંખ છે એ વસ્તુને જોવા માટે કોઈ સૂર્યનો સ્ત્રોત માનો કે પ્રકાશ છે એ દિવસ દરમિયાન તમને સૂર્યમાંથી જોવા મળે. આ પ્રકાશનું કિરણ છે આંખમાં જ્યારે આ વસ્તુ ઉપર પડે અને ત્યારે તે વસ્તુ દ્વારા આંખને પ્રકાશને ઝીલી લેવામાં આવે ત્યારે આ રીતના તમે આપણે જોઈ શકીએ. કોઈ પણ વસ્તુને જોવી હોય તો આ રીતના પ્રકાશ વિશેનો આપણને ખ્યાલ છે કે પ્રકાશ છે એ આપણા જીવનમાં ખૂબ જ જરૂરિયાતવાળી વસ્તુ છે, કારણ કે રાત્રિ દરમિયાન જો અંધારું હોય તો આપણે કોઈ વસ્તુને જોઈ શકતા નથી, કારણ કે એ વસ્તુ ઉપર પ્રકાશ પડતો નથી, ત્યાંથી ટકરાઈને આપણે આંખ સુધી આવતો નથી. એટલે કોઈ વસ્તુને જોવા માટે શેની જરૂરિયાત પડે? પ્રકાશની જરૂરિયાત પડે. જો અહીંયા તમને આપેલું છે, દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ એ વસ્તુને જોવા માટે મદદરૂપ થાય અને વસ્તુ તેના ઉપર પડતા પ્રકાશને પરાવર્તિત કરે છે અને આ પરાવર્તિત પ્રકાશ આપણે આંખોમાં આવે ત્યારે આપણે વસ્તુને જોઈ શકીએ છીએ. એ પારદર્શક માધ્યમમાં આ પણ આપણે તમે જોઈ શકો છો. ત્યારબાદ તમને એવું કીધેલું છે કે પ્રકાશ સાથે અનેક સામાન્ય તથા અદ્ભુત ઘટનાઓ સાથે સંકળાયેલ છે, જેમ કે અરીસામાં જોવા મળતું પ્રતિબિંબ, તારાઓનું ટમટમનું, મેઘધનુષ્યના સુંદર રંગો, માધ્યમ દ્વારા પ્રકાશનો વળાંક લેવું, આ બધી છે એ સુંદર ઘટનાઓ છે કે અલગ અલગ અદ્ભુત ઘટનાઓ તમને જોવા મળે કે જેથી આપણને પ્રકાશને અલગ અલગ જે ફેઝ જોશું એ ફેઝ વિશે આપણને ખ્યાલ આવે. આ બધા વિશે આપણે જોવાનું છે કે તારાઓ કઈ કઈ રીતના ટમટમે, મેઘધનુષ્ય કઈ રીતના એના રંગોનું વિભાજન કરે શ્વેત પ્રકાશમાંથી, આ બધી ચર્ચા આપણે કરશું. પ્રકાશના ગુણધર્મો વિશે આપણે અભ્યાસ કરીશું. આ બધી વિશે ડિટેલમાં જોવાનું છે આપણે આ ચેપ્ટરની અંદર. પછી પ્રકાશ છે સુરેખ ગતિ કરે ત્યારે તેના પથમાં જો કોઈ અપારદર્શક વસ્તુ આવી જાય તો તે ખૂબ જ નાની બને અને પ્રકાશ છે સુરેખ પથ પરથી ગતિ કરવાને બદલે તેના ધાર પરથી શું કરે છે? તે વળાંક લેતી જોવા મળશે. એટલે કે કોઈ પદાર્થ ઉપર પ્રકાશ આમ ટકરાય એને પાછો વળાંક લેતી જોવા મળશે. તો એ પણ આપણે અહીંયા જોશું કે આ વળાંક લઈ એને આપણે શું કહેવાય? વિવર્તન થયું કહેવાય. અને કિરણ છે એ પ્રકાશના શાસ્ત્રો કે પ્રકાશશાસ્ત્ર કે જે આ પ્રકાશ વિશે આપણે જે અભ્યાસ કરવાનો છે, રેખીય પથ દ્વારા વિચારધારા મુજબ કિરણોનો ઉપયોગ કરી અને તે કરવામાં આવે છે તેને નિષ્ફળ જાય છે ને વિવર્તન જેવી ઘટનાઓ સમજવા માટે આપણે પ્રકાશના તરંગ સ્વરૂપનું માનવામાં આવે છે કે વિવર્તન થતું જોવા મળે ત્યારે પ્રકાશ છે એ વળાંક લે અમુક જગ્યાએ. તો આ બધા વિશે ડિટેલમાં આપણે અહીંયા જોશું આ ચેપ્ટરની અંદર કે કઈ રીતના એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો પહેલો ટોપિક આપણો છે કે ભાઈ પ્રકાશનું પરાવર્તન. આ પહેલો ટોપિક આ ચેપ્ટરનો છે કે પ્રકાશનું પરાવર્તન કઈ રીતના થાય. તો પરાવર્તન માટે જો હું સામાન્ય એક અહીંયા ઉદાહરણ છે કે અરીસો આપેલો છે, સપાટ અરીસો છે, સમતલ. હવે તમે જો આ પ્રવૃત્તિ કરવી હોય તો તમારે શું કરવાનું, એક લેઝર લાઇટનો ઉપયોગ કરવાનો અને સમતલ અરીસો લઈ અને તેના ઉપર શું કરવાનું, પ્રકાશ એક લેઝર લાઇટ વડે કિરણ આપાત કરવાનું. જ્યારે આ કિરણ આપાત થાય અને તે પાછું વળાંક લઈ અને આને શું કહેવાય, પરાવર્તિત કિરણ કહેવાય. પરાવર્તિત કિરણ કહેવામાં આવે. તો આ રીતના આના વિશે આપણે જોવાનું છે. જો સંપૂર્ણ પોલિશ કરેલ સપાટી અથવા અરીસો જેના ઉપર મોટા ભાગનો પ્રકાશ શું કરે છે, પરાવર્તન થતું જોવા મળે. તો પરાવર્તનનો નિયમ શું છે? આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય. હવે માનો કે આપાત થતું કિરણ કયું છે? આ તમારું આપાત થતું કિરણ છે, આ આપાત કિરણ છે અને આ પરાવર્તિત કિરણ. તો આ આપાત કોણ થાય, આપાત કોણ થાય કયો થાય? તો કે આ આપાત કોણ થાય, આ પરાવર્તન કોણ થાય. તો જો આ જેટલું અહીંયા તમને જોવા મળે, માનો કે 45 અંશનો એંગલ લેવામાં આવ્યો હોય તો અહીંયાથી પણ આ છે એ 45 અંશના એંગલે જ તમને વળાંક મળતું જોવા મળશે. આ રીતના તે પરાવર્તિત થતું જોવા મળે. તો આપાત કિરણ અરીસાના આપાત બિંદુની સપાટીને દોરેલ બંધ પર પરાવર્તિત કિરણ બધા જ સમતલમાં હોય છે, એટલે કે આ સમતલની અંદર જ જોવા મળશે. જ્યારે પ્રકાશ કોઈ પણ રીતના માનો કે આ 45 અંશના એંગલની જગ્યાએ કોઈ નાના એંગલથી હોય, માનો કે 30 અંશનો એંગલ લેવામાં આવ્યો હોય તો અહીંયા પણ આ 30 અંશનો એંગલ જ જોવા મળશે. આ રીતના પ્રકાશનું પરાવર્તન છે એનો એક નિયમ આ જોવા મળશે. તો આ બંને યાદ રાખવાની જરૂરિયાત છે પરાવર્તનના નિયમો. ત્યારબાદનો જે છે કે પરાવર્તન છે એના નિયમો ગોળીય સપાટી પર સહિત બધા જ પ્રકારના પરાવર્તિત સપાટીઓ પર લાગુ પાડી શકાય છે. સમતલ અરીસા વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને જતું જોવા મળશે. આ યાદ રાખો, સમતલ ઉપર અરીસા ઉપર જે પ્રતિબિંબ મળે કેવું જોવા મળે અને પ્રતિબિંબનું માપ પણ કેવું જોવા મળશે, સમાન તમને જોવા મળશે, એટલે કે તેના જેટલું જ જોવા મળશે. અરીસા છે એની પાછળ તેટલા જ અંતરે તે સચવાઈ ગયેલ રહેવાય. એટલે કે અરીસામાં તમે જો માનો કે અરીસો છે, અરીસાથી સામેની બાજુ આ પેન રાખેલી છે, આની વચ્ચેનું અંતર 5 સેન્ટીમીટર જેટલું છે, તો અરીસાની પાછળ પણ 5 સેન્ટીમીટર જ અંતર જોવા મળશે. આ પેનની લંબાઈ જો 10 સેન્ટીમીટર હશે તો એ 10 સેન્ટીમીટરની જ પેન એની અંદર જોવા મળશે અને તે જેવડું છે એવું જ જોવા મળશે ટુ કોપી. એટલે અરીસાની સામે આપણે ઊભા હોય તો આપણે તેવા જોવા મળે.
તો આ વસ્તુ એક જોવા મળે. પણ હા, પ્રતિબિંબ બાજુઓ ઉલટાયેલી હોય, એટલે કે અરીસાની સામે તમે ઊભા રહો, તમે તમારો ડાબો હાથ ઉપર કરો તો તમને એવું લાગે કે તમારો જમણો હાથ ઉપર થયો છે, અને જ્યારે તમે જમણો હાથ ઉપર કરો ત્યારે તમને એવું લાગે કે ડાબો હાથ ઉપર છે. આ છે એ શું છે કે ઉલટું જોવા મળે, એટલે કે એક સાઈડને જો આ ડાબી બાજુ ગણવામાં તો અરીસામાં જે પ્રતિબિંબ મળતું હશે એ સાઈડ જમણી બાજુ જોવા મળશે. સમજાયું? સૌથી વધુ ઉપયોગમાં આવતા વક્ર અરીસાઓનો ઉપયોગ, ગોળીય અરીસાનો ઉપયોગ. આ પ્રકારના અરીસાઓની પરાવર્તિત સપાટી અને ગોળાનો પૃષ્ઠનો ભાગ એક જ ભાગ ગણી શકાય છે, એટલે કે આ ભાગને ધ્યાનમાં લેવામાં આવે. હવે તમારે જો અહીંયા અરીસાવાળી એક પ્રવૃત્તિ છે, તમારે પ્રવૃત્તિ અહીંયા 9.1 જોવા મળશે કે સામાન્ય અરીસામાં તમે જોવો તો ત્યાં તમારું મુખ છે એ સમાન જોવા મળશે, આંખો સમાન જોવા મળશે. આ રીતના તમને એક મિરર ઇમેજ જોવા મળશે, કે સરખે સરખું જોવા મળે. પણ જ્યારે તમે ચમચી લો, ચમચી છે એની નવી ચમચી લીધી હોય છે ચળકાટ ધરાવતી, એટલે કે તેની સપાટી ઉપર ચોકસાઈ હોય અને તમે એમાં તમારું મુખ જોઈ શકો, ત્યારે જે ચમચીનો ખાડાવાળો ભાગ છે, એ આ રીતના તમને એમાં તમે જોશો તો પ્રતિબિંબ કેવું દેખાશે? ઉલટું દેખાશે અને થોડુંક દૂર દેખાશે. પણ જ્યારે ખાડાની ઉલટી સાઈડ, એટલે કે જ્યાં બહાર ભાગ નીકળેલ છે, બહાર નીકળેલ ભાગ છે, ત્યારે તમારું જે પ્રતિબિંબ છે સમાન જોવા મળશે, નજીક જોવા મળશે. આ રીતનું પ્રતિબિંબ અહીંયા તમને જોવા મળતું હશે. એટલે કે આ જે ઉલટી ભાગ છે, ઉલટો ખાડાવાળો એટલે કે, અને આ ઉપસેલો ભાગ છે અથવા ઢોળાવાળો ભાગ છે. તો આ રીતના તમે આ પ્રવૃત્તિ દ્વારા જોઈ શકો કે અરીસાની અંદર પણ આવો ફેરફાર તમને જોવા મળશે. તો આના વિશે જ આપણે ડિટેલમાં જોવાનું છે કે બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ અરીસા વિશે, તો એના વિશે ચર્ચા કરીએ આગળ. ગોળીય અરીસો. ગોળીય અરીસો શું કહેવા માંગે? ગોળીય અરીસાઓ વિશે આપણે વાત કરવાની છે. તો અહીંયા આપણે ગોળીય અરીસો શું છે પહેલાં તો અહીંયા સમજો. તો ગોળીય અરીસો એટલે કે એક વર્તુળાકાર અરીસો છે, ગોળ આખો અરીસાનો ગોળો લીધેલો છે. એની જે બહારની સપાટી છે, જો આ અરીસાના અહીંયાથી આમ આ રીતના ટુકડા કરવામાં આવે અને કાપી નાખવામાં આવે, જેમ આપણે નાળિયેરને કાપીએ ત્યારે ઉપરથી એનો ભાગ કાપી નાખવામાં આવે તો અરીસા જેવો ભાગ નીકળે, એટલે કે ગોળીય ટાઈપનો ભાગ નીકળે. ને એની જો બાહ્ય સપાટી રંગ ધરાવતી હોય, એટલે કે પાછળની સાઈડની સપાટી રંગ ધરાવતી હોય, એટલે કે ત્યાં તમે નહીં જોઈ શકો. અને અહીંયા તમે જોવો તો આ પ્રકારનો અરીસો હશે, એ શું હશે? બહિર્ગોળ અરીસો હશે. અને આ જ ગોળાની અંદરની સપાટીને ધ્યાનમાં રાખવામાં આવે અને કટ લગાવવામાં આવે ને બહારની સપાટીને રંગી નાખવામાં આવેલી હોય ત્યારે આ રીતના તમને અરીસો જોવા મળશે. આ અરીસો હશે કેવો હશે? અંતઃગોળ અરીસો હશે.
આ ગોળા બંને કેવા છે? તો કે અરીસાના. એની અંદરથી જો આ રીતના કટ લગાવવામાં આવે ત્યારે તમને જે મળશે આ તે વર્તુળો જોવા મળે, પણ સાઈડમાંથી જોવા મળે તો બહિર્ગોળ આ રીતના બહાર નીકળેલો હોય અને અંતઃગોળ છે એ આ રીતના અંદરની સાઈડ વળેલો હોય, એટલે કે અરીસો રંગ કરેલ ભાગ બહારની સાઈડ હોય, આ રીતના તમને જોવા મળશે. તો અહીંયા તમારે બુકની અંદર જે આપેલું છે એ છે કે ગોળીય અરીસાની વાત કરવામાં આવી તો એમાં શું છે, પરાવર્તક સપાટી અંદરની તરફ કે બહારની તરફ વક્રાકાર હોઈ શકે છે અને વર્તુળાકાર જે અરીસો છે, ગોળીય અરીસો છે, એની પરાવર્તક સપાટીની અંદરની તરફ વળેલી હોય તો તે ગોળાના કેન્દ્ર તરફ અંતઃગોળ કહેવામાં આવે છે, કે ગોળ વળેલી હોય, આ રીતના વળેલી હોય અને બહાર છે એ રંગ કરેલ ભાગ તમને જોવા મળે. ગોળીય અરીસાને પરાવર્તક સપાટીની બહારની તરફ વળેલો હોય તો તેને પરાવર્તક સપાટી એટલે કે અહીંયાથી વધારે પ્રકાશ આપાત થાય ને બહાર તે આપાત થતો જોવા મળશે, પરાવર્તન થતો જોવા મળશે. એ રીતના બહિર્ગોળ અરીસો આ રીતના તમને જોવા મળશે. એક સાઈડ એનો રંગ કરેલ ભાગ હશે અને જ્યારે પ્રકાશની અંદર આપાત કરવામાં આવે ત્યારે તે આ રીતના તે બહાર નીકળતો જોવા મળશે. તો આ છે એ શું છે, તમારો બહિર્ગોળ અરીસો તમને જોવા મળે. ગોળીય અરીસાની પરાવર્તક સપાટીનું કેન્દ્ર જે અરીસાના ધ્રુવ કહે છે તે સામાન્ય રીતના પી વડે દર્શાવવામાં આવે. હવે માનો કે આ અરીસો તમારો ગોળીય અરીસો છે, એના જે વચ્ચેના ભાગમાં છે એ તમારે શું છે, પરાવર્તક સપાટીનું કેન્દ્રનો ભાગ છે, એટલે કે ત્યાંથી પ્રકાશ જ્યારે આપાત થાય ત્યારે તેને તે જ દિશામાં તે પાછો જતો જોવા મળે. તો આ રીતના તમારું છે અહીંયા શું છે, ધ્રુવ છે. આ ધ્રુવ છે એને શું કહેવામાં આવે, પી વડે ઓળખવામાં આવે. હવે એ જ રીતના જો અંતઃગોળ અરીસાની વાત કરવામાં આવે, કેન્દ્રમાંથી જો પ્રકાશ આપાત થાય, અંતઃગોળ અરીસો છે અને કેન્દ્રમાંથી જ્યારે પ્રકાશ આપાત થાય ત્યારે તે તેને તે જ દિશામાં, એટલે કે 90 અંશનો એંગલ જ્યારે ધરાવશે ત્યારે તે જ દિશામાં તે પાછો ફરતો જોવા મળે. તો અહીંયા તમારો પી ધ્રુવ જોવા મળશે. બીજા જો માનો કે આ અહીંયાથી પ્રકાશ આપાત થાય તો આ રીતના તે પરાવર્તન પામે, અહીંયા આપાત થાય તો પણ તે પાછો વળાંક ફરીને પરાવર્તન પામે. એ જ રીતના અહીંયા સેન્ટરમાં પાછો તે ભેગો થતો જોવા મળશે. તો આ રીતના આ બીજા જે કિરણો છે એની સાપેક્ષમાં જે સેન્ટરનું કિરણ છે એ જ્યારે આ 90 અંશનો એંગલ આની અરીસા સાથે બનાવે ત્યારે તે 90 અંશના એંગલે જ પાછું પરાવર્તન પામે, એટલા માટે અરીસા છે એને ધ્રુવ છે એને પી વડે ઓળખવામાં આવે છે. તમારે સામાન્ય જોવું હોય તો સમતલ અરીસો છે એમાં જો તમે સીધે સીધો પ્રકાશનું કિરણ તમે આપાત કરશો તો તે જ દિશામાં તે પાછું વળતું જોવા મળશે. પણ જ્યારે જો તમે અહીંયા આમ ક્રોસમાં આપાત કરો અને પરાવર્તન છે એ પાછું એ જ એંગલમાં થતું જોવા મળે કે આ 60 અંશનો એંગલ હોય તો અહીંયા પણ 60 અંશનો એંગલ તમારો જોવા મળશે પરાવર્તનનો, એ જે આપણે નિયમ આગળ ભણી ગયા. તો આ જ રીતના જોવા મળશે. ત્યારબાદનું જોઈએ પ્રવૃત્તિ શું કહેવા માંગે કે ગોળીય એક જ ભાગ જે ગોળાના કેન્દ્રમાં હોય તે આ કેન્દ્રને શું કહેવાય? વક્રતા કેન્દ્ર કહેવામાં આવે. હવે ગોળીય અરીસાની પરાવર્તક સપાટીનો ગોળીય અરીસાનો એક ભાગ, એટલે કે આ જો આ તમારો ગોળાકાર અરીસો છે, માનો કે આ ભાગ છે એ બહિર્ગોળ અરીસાની વાત કરીએ, અહીંયા તમારો અંદર રંગ કરેલ ભાગ છે, આનું કોઈ કેન્દ્ર તો હશે ને, આ કેન્દ્ર છે એને શું કહેવામાં આવે? વક્રતા કેન્દ્ર તરીકે, સી તરીકે ઓળખવામાં આવે છે. અંતઃગોળ અરીસામાં આ રીતના તમને જોવા મળશે. અહીંયા હશે તો આ અંતઃગોળ અરીસો તમારો થાય તો બહારની સાઈડ રંગ કરેલ ભાગ હોય તો અહીંયા છે એ તમારો અંતઃગોળ અરીસામાં કેન્દ્ર સી જોવા મળે. આમાં યાદ તમારે શું રાખવાનું છે કે બહિર્ગોળ અરીસો હશે એમાં જે વક્રતા કેન્દ્ર હશે બહારની સાઈડ હશે અને અંતઃગોળ અરીસો હશે એને વક્રતા કેન્દ્ર એને વચ્ચેના ભાગમાં તમને, એટલે કે આગળના ભાગમાં તમને જોવા મળશે. જો અહીંયા આગળના ભાગમાં શું વક્રતા કેન્દ્ર એ અરીસાના ભાગ નથી, તે ખાસ યાદ રાખવાનું છે. પણ અંતઃગોળ અરીસામાં વક્રતા કેન્દ્ર ક્યાં આગળની તરફ આવેલું જોવા મળશે. તમે જોઈ શકો કે અરીસાનો આગળનો ભાગ આ છે, એની આગળના ભાગમાં જોવા મળે. બહિર્ગોળ અરીસામાં આ પાછળના ભાગમાં જોવા મળે, એટલે કે એનો મુખનો ભાગ આ છે, તો અહીંયા પાછળના ભાગમાં વક્રતા કેન્દ્ર તમને જોવા મળશે. તો આ એક યાદ રાખવાનું છે. ત્યારબાદ જો ગોળીય અરીસાનો પરાવર્તિત સપાટીનો ગોળાનો ભાગ છે એ ત્રિજ્યા અરીસાના વક્રતા ત્રિજ્યા તરીકે ઓળખવામાં આવે. શું કીધું કે પરાવર્તક સપાટી છે એ જે ગોળાનો ભાગ છે એને વક્રતા ત્રિજ્યા કોના વડે? આર વડે તેને દર્શાવવામાં આવે છે. અંતર પી થી લઈ અને સી સુધી છે એ વક્રતા ત્રિજ્યા જેટલું જોવા મળશે, એટલે કે પી છે, પી થી લઈ અને સી સુધીનું અંતર છે એ તમારું શું છે? વક્રતા ત્રિજ્યા. જે આપણે આગળના ચેપ્ટરો ગણિતની અંદર તમે ભણી ગયા કે અહીંયા વર્તુળને આ છે રેખાખંડ, એને ત્રિજ્યા તરીકે ઓળખ, એ જ તમારી વક્રતા ત્રિજ્યા થશે. શું છે? વક્રતા ત્રિજ્યા તમારી થતી જોવા મળશે. ગોળીય અરીસા વડે ધ્રુવ તથા વક્રતા કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખાને અરીસાનું શું કહે છે? મુખ અક્ષ કહેવામાં આવે છે. કે જે અરીસાના ધ્રુવ કે વક્રતા કેન્દ્રમાંથી જે પસાર થાય, આ જે પસાર થતી રેખા છે કાલ્પનિક રેખા કે જે કલ્પના કરી શકાય તેવી, તેને શું કહેવાય? મુખ્ય અક્ષ. તે મુખ્ય અક્ષ તરીકે ઓળખાશે. અને મુખ્ય અક્ષ છે એ અરીસાને કેવી હોય? લંબ હોય. લંબ એટલે કે 90 અંશનો એંગલ બનાવતી જોવા મળશે. આ તમારી લંબ જોવા મળે. અરીસાના સ્થાનથી પ્રતિબિંબનું અંતર અને અરીસાના કેન્દ્ર લંબાઈનું આશરે મૂલ્ય આપે છે. શું કીધું કે અરીસાના સ્થાનથી, અરીસાનું સ્થાન અને તેની કેન્દ્ર લંબાઈનું આશરે મૂલ્ય તમને અહીંયા દર્શાવતું તે જોવા મળશે. આ તમારો શું છે? ધ્રુવ છે એ.
ત્યારબાદ અંતઃગોળ અરીસાની વાત કરીએ કે જે બિંદુમાંથી પસાર થતા કિરણો એ અરીસાના મુખ્ય અક્ષ પર એક જ બિંદુ પાસેથી મળી રહ્યા હોય, એટલે એક જ જગ્યાએ ત્યાં ભેગા થતા જોવા મળે, તો અહીંયા તમને ભેગા થતા જોવા મળશે, તો તેને મુખ્ય કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે, જેને એફ વડે દર્શાવવામાં આવે. જો બહિર્ગોળ અંતઃગોળ અરીસો હશે ને એ આ રીતના તમને જોવા મળશે. એની અંદર પ્રકાશનું કિરણ જ્યારે આપાત થાય ત્યારે એ આ મુખ્ય અક્ષ એની સાથે આપાત થાય ત્યારે શું કરશે? તે પરાવર્તન પામશે. બહિર્ગોળ અરીસાની વાત કરીએ, બહિર્ગોળ અરીસામાં જ્યારે આ રીતના તે આપાત થાય ત્યારે કિરણો તે દૂર થતા જોવા મળશે, પણ એવું લાગશે કે કોઈ કેન્દ્રમાંથી જ તે નીકળતા જોવા મળે, એટલે કે કેન્દ્ર ટૂંકમાં અરીસાની પાછળના ભાગમાં તમને જોવા મળે. આ અરીસાની પાછળના ભાગમાં જે જોવા મળશે એ મુખ્ય કેન્દ્ર એફ હશે. પણ અંતઃગોળ અરીસાના કિસ્સામાં શું થાય કે અંતઃગોળ અરીસો આ રીતના તમને જોવા મળે, બહારની સાઈડ છે રંગ કરેલ ભાગ જોવા મળશે. જ્યારે પ્રકાશનું કિરણ આ મુખ્ય અક્ષ અને જ્યારે પ્રકાશનું કિરણ છે આ રીતના આપાત થાય ત્યારે તે શું થાય કે એક જગ્યાએ કેન્દ્રિત થાય. આ કેન્દ્રિત જે થાય કિરણો એને શું કહેવામાં આવે? મુખ્ય કેન્દ્ર એફ તરીકે ઓળખવામાં આવશે. આ રીતના તમે બહિર્ગોળ અરીસો અને અંતઃગોળ અરીસામાં મુખ્ય કેન્દ્ર એફ પણ તમે દર્શાવી શકો. શું કીધું કે ગોળીય અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને શું કહેવામાં આવે? કેન્દ્ર લંબાઈ કહેવામાં આવે. અહીંયા તમારે શું કીધું કે મુખ્ય કેન્દ્ર સી અને ધ્રુવ વચ્ચેનું અંતર શું છે? એફ, સ્મોલ એફ તરીકે ઓળખવામાં આવે છે. અને તે અરીસાની પરાવર્તિત સપાટીના મોટા ભાગને ગોળીય હોય છે. આ સપાટી એક વર્તુળાકાર સીમારેખા હોય, એટલે કે આની વર્તુળાકાર આખી એક સીમારેખા જોવા મળે. ગોળીય અરીસામાં પરાવર્તિત સપાટી એ વર્તુળાકાર સીમારેખાના વ્યાસને શું કરે છે કે અરીસાના દર્પણમુખ કહેવામાં આવે છે, કે જે આગળનો ભાગ છે એને શું કહેવામાં આવે? દર્પણમુખ કહેવામાં આવે. આ છે એ તમારું શું છે? દર્પણમુખ તમને જોવા મળે, જે એમથી એમ અને એન અરીસાનું દર્પણમુખ દર્શાવે. દર્પણમુખ એ વક્રતા ત્રિજ્યા કરતાં ઘણું નાનું જોવા મળશે, કે જે દર્પણમુખ છે એ આખી વક્રતા ત્રિજ્યા છે એના કરતાં ઘણું બધું નાનું જોવા મળશે. જો અહીંયા તમને આપેલું છે એમાં નાના દર્પણ મુખો ધરાવતા ગોળીય અરીસાને માટે વક્રતા ત્રિજ્યા તેની કેન્દ્ર લંબાઈ કરતાં બમણી જોવા મળે. કે નાનો દર્પણ મુખ ધરાવે એની વક્રતા ત્રિજ્યા છે એ કેન્દ્ર લંબાઈ જે જોવા મળે એનાથી શું થાય? ડબલ જોવા મળે. એટલે કે જો કેન્દ્ર લંબાઈ આર હોય તો વક્રતા ત્રિજ્યા જો આર હોય તો કેન્દ્ર લંબાઈ 2F તમારી જોવા મળશે. તો જે દર્શાવે છે કે ગોળીય અરીસાનું મુખ્ય કેન્દ્ર એ ધ્રુવ તથા વક્રતા કેન્દ્રને જોડતી રેખાને શું કહેવામાં આવે છે? મધ્ય બિંદુ. આ જે જોડતી રેખા છે એને શું કહેવામાં આવે? મધ્ય બિંદુ તરીકે આપણે ઓળખીએ છીએ. તો અહીંયા સુધી હતું તમારા ગોળીય અરીસા વિશે. હવે ગોળીય અરીસાના જે પ્રતિબિંબો રચાય એના વિશે આપણે ચર્ચા નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. અહીંયા સુધી સમજાણ્યું હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.